રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનું વધતું જોખમ. રાજ્યમાં ચાંદીપુરાના કુલ ચૌદ કેસ, આઠથી નવના મૃત્યુ, વધુ છ બાળકો સિવિલમાં સારવાર હેઠળ. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. ઝીરોથી ચૌદ વર્ષના બાળકોની વિશેષ કાળજી લેવા અપાઈ સૂચના. સોશિયલ મીડિયામાં વહેતા થયેલા રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને ચારના પદ પર કાર્ય કરી રહેલ કોન્ટ્રાક્ટવાળા કર્મચારીઓને કાયમી કરવાના સમાચાર પર રાજ્ય સરકારની સ્પષ્ટતા. કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા અંગે સરકાર દ્વારા નથી લેવાયો કોઈ નિર્ણય. સરકારની હાલની નીતિ રહેશે યથાવત. રાજ્યના છસો ઇઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગ મજબૂતીકરણ માટે સરકારે ફાળવ્યા રૂપિયા એક હજાર ચારસો સિત્તેર કરોડ. ત્યાંશી કિલોમીટરના માર્ગો કરાશે ફોર લેન, જ્યારે એકસો તોતેર કિલોમીટરના માર્ગોની લંબાઈ દસ મીટર પહોળી કરાશે. વાહન ચાલકોની સાથે ઔદ્યોગિક અને ક્વોરી એકમોને થશે ફાયદો. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સાર્વત્રિક વરસાદની આગાહી કરતું હવામાન વિભાગ. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદનું રેડ એલર્ટ, તો કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં જાહેર કરાયું ઓરેન્જ એલર્ટ. દિલ્હી શરાબ નીતિ કૌભાંડ મામલે અરવિંદ કેજરીવાલની અરજી પર થઈ સુનાવણી. સીબીઆઈની ધરપકડને પડકારતી અરજી પર હાઈકોર્ટે ચુકાદો રાખ્યો સુરક્ષિત. ઓગણત્રીસ જુલાઈએ થશે વધુ સુનાવણી. ઉત્તર પ્રદેશ સરકારના લિટમસ ટેસ્ટ સમાન પેટા ચૂંટણી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રભારી મંત્રીઓ સાથે કરી બેઠક. મંત્રીઓને તેમના ક્ષેત્રમાં અઠવાડિયામાં બે દિવસ રાત્રિ રોકાણના અને બૂથને મજબૂત કરવાના આપ્યા આદેશ. બેરોજગાર યુવાનો માટે મહારાષ્ટ્ર સરકારની મોટી જાહેરાત. મહારાષ્ટ્ર સરકારની લાડલા ભાઈ યોજના અંતર્ગત યુવાનોને મળશે છ હજારથી દસ હજાર રૂપિયા. તો અગ્નિવીરો માટે હરિયાણા સરકારની જાહેરાત. હરિયાણામાં અગ્નિવીરોને સરકારી નોકરીમાં મળશે અનામત. કોન્સ્ટેબલ, માઇન ગાર્ડ, ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં અપાશે અનામત. આજે દેવપોઢી એકાદશીનું પર્વ, ચાતુર્માસનો પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી દેશવાસીઓને શુભકામના. આજથી શરૂ થતા ગૌરી વ્રત પર કુમારિકાઓએ કરી પૂજા અર્ચના. અને આજે મુસ્લિમોનો પવિત્ર તહેવાર મોહરમ. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં નીકળ્યા તાજિયા જુલુસ. અમદાવાદમાં તાજિયા જુલુસ દરમિયાન યોજાયા કોમી એખલાસના દ્રશ્યો.